So hey guys, welcome back to my YouTube channel. નવો દિવસ નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. તો કેમ છો બધા, મજામાં? I hope કે તમે બધા મજામાં છો. અત્યારે હું છું Somnath માં અને મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. વાગી ગયા છે સવારના 9 અને અત્યારે અમે નીકળવાના છે Bhalka Tirth. તો Bhalka Tirth જઈએ, તમને પણ દર્શન કરાવીએ અને અમે પણ દર્શન કરીએ. જો આ છે રિક્ષા, લઈ લીધી છે રેન્ટ પર. ફટાફટ નીકળી જઈએ આપણે Bhalka Tirth. તો ફાઇનલી ગાઈઝ, અમે પહોંચી ગયા છે અત્યારે Bhalka Tirth મંદિરે અને અહીંયા છે ને આપણા જગતનો નાથ રાજા ધીરાજ શ્રી કૃષ્ણ ભગવાનને પગમાં તીર વાગ્યું હતું અને અહીંયાથી આપણા ભગવાન વૈકુંઠ, એમના ધામ વૈકુંઠમાં ગયા હતા. અને મને વધારે કંઈ ખબર નથી, તો વધારે માહિતી માટે આજ અહીંયા તમે સ્ટોપ કરીને વાંચી લેજો. ને હું ભાગ્યશાળી છું કે અહીંયા સુધી આવી શક્યો ને દર્શન કરીએ, તમને પણ કરાવીએ. અને પ્રાર્થના કરીશ રાજા ધીરાજને કે મારી યુટ્યુબ ફેમિલી મારા વ્લોગ્સ જોતા એ એમના પરિવારને, મારા પરિવારને સુખ શાંતિથી રાખે. અને ચાલો દર્શન કરીએ, તમને પણ કરાવીએ. અને હા, અહીંયા Somnath મંદિરેથી અહીંયાનું જે ડિસ્ટન્સ છે Bhalka Tirth એ ખાલી 4 કિલોમીટર છે. તો તમે જ્યારે પણ Somnath આવો ને તો અહીંયા દર્શન કરવા જરૂરથી આવી જજો. બહુ જ સરસ મજાના દર્શન કરી લીધા છે અને એકદમ શાંતિથી દર્શન થયા. પબ્લિક છે નથી અહીંયા, બહુ ઓછું પબ્લિક છે. તો મસ્ત મજાના દર્શન કરીને આવી ગયા છે. કે બાબુ, બહુ જ સરસ થયા ને? થઈ ગયા ને? મસ્ત મસ્ત દર્શન થયા ને?
જોરદાર. હા, Somnath આવો તો અહીંયા આવવાનું ભૂલતા નહીં તમે, નજીક જ છે, 3 કિલોમીટર.
એકદમ શાંતિથી ને? હા, ખાલી 4 કિલોમીટર. તો ગાઈઝ, મસ્ત મજાના દર્શન કરી લીધા છે, બહુ સરસ રીતે દર્શન થઈ ગયા છે અને તમને પણ કરાવી દીધા છે મારી નજરે ભાલકા તીર્થના દર્શન. તમે જ્યારે પણ આ સાઈડે ફરવા આવો ને, કે દીવ, આ સાસણગીર કે પછી Somnath, આ Bhalka Tirth, આ બાજુ બધે ફરવા આવો ને તો મોસ્ટ ઓફલી બધી જગ્યાએ છે ને જીપે યુઝ નથી કરતા, તો કેશ રાખવાનું ભૂલતા નહીં. વધારેમાં વધારે કેશ સાથે રાખો ને તો સારું રહેશે, કારણ કે જીપે વાળું આ બાજુ બહુ ઓછું છે. નેટવર્કના ઇસ્યુ એવું કહેતા હતા સાસણમાં, તો એ તો ફોરેસ્ટ એરિયા એટલે ચલો સમજીએ, પણ વધારે ખાસ છે ને કેશ સાથે રાખજો, કારણ કે બધી જગ્યાએ કેશ જ માગે છે. એટલે અત્યારે છે ને અમે આવી ગયા છે Veraval ના રેલવે સ્ટેશન પર અને થોડો નાસ્તો વાસ્તો લઈ લઈએ. ચેવડો એવું લઈ લીધું છે અને અહીંયાથી છે ને મીઠાઈ લેવાની છે, તો પેંડા વગેરે લઈ લઈએ. કે ભૂખ લાગી છે?
જોરદાર ભૂખ લાગેલી છે યાર, હું તો ભૂખ જ થઈ જતો, સુબહમાં ચા નથી પીધી.
ચા નથી પીધી ને આજે?
ચા વાળું કશે સારું હોય તો જઈએ, ચા પીએ, ચેવડો ખાઈએ, કારણ કે બહુ હેવી નાસ્તો નથી કરવો આજે.
ટેસ્ટ કરીએ ને, કાલે ટેસ્ટ કરવા આવ્યો.
પીળો
ઠંડો છે.
કેવો લાગતો?
ગળ્યું બહુ હે ને.
મારે જેવો લાગે અમને.
નાસ્તો કરવા આવી ગયા છે. હલકો ફુલકો નાસ્તો કરવાના હતા, પણ હવે હેવી કરી લઈએ. આ જો મેથીના પરાઠા, દહીં અને અથાણું, જોરદાર. ચાલો નાસ્તો કરી લઈએ.
એને ચેવડા ને એવું જ ખવાય, બીજું ખવાતું જ નહીં ને ભાઈ.
આવી ગયા છે 11 અને અમે આવી ગયા છે Veraval ના રેલવે સ્ટેશન પર. ગાડી આપણી આવી ગઈ છે અને અહીંયાથી અમારે જવાનું છે હવે રાજકોટ. રાજકોટ ઉતરશું, પછી ત્યાંથી ફરી પાછી ટ્રેન ચેન્જ કરીને નીકળી જશું હવે આપણે ઘર તરફ. વાગી ગયા છે અત્યારે 3:38 થઈ ગઈ છે અને અમે પહોંચી ગયા છે રાજકોટ. અને અહીંયાથી અમારી ટિકિટ બુક છે. એકચ્યુઅલી ટિકિટ બુક કરાવીને અમે ભૂલ કરી એવું લાગે છે, કારણ કે છે ને અમે વીરપુર ઉતરી જઈએ એવું વિચાર કરી લીધેલો, પણ ટિકિટ બુક થઈ ગઈ એટલે કંઈ પછી પ્લાનમાં ચેન્જ આવ્યો નહીં. હવે ટિકિટ પ્રોપર રીતે બુક થઈ જ ગયેલી, તો પછી હવે વીરપુરમાં ઉતરીને પણ શું કરીએ યાર. જલારામ બાપાના દર્શન કરવા જવાની ઈચ્છા થઈ ગયેલી તો વીરપુર ઉતરી જઈએ એવું હતું અમારું, પણ પછી ટિકિટ બુક થઈ ગઈ એટલે પ્લાનમાં કોઈ ચેન્જ નહીં થયું. અમે છે ને રેલવે સ્ટેશનની બહાર આવી ગયા છે નાસ્તો કરવા માટે, કારણ કે ભૂખ લાગી ગઈ હતી. જમવાનું આજે અમે જમ્યા નથી, તો નાસ્તો કરી લઈએ. કે
પૈસા નથી જમવાનો, ટાઈમ નથી જમવાનો એમ તો.
અલા એમ થોડું બોલ્યા મેં, આજે જમ્યા નથી અમે, એમ ખાધું થોડું આજે આપણે પ્રોપર રીતે ક્યાં ખાધું, એમ નાસ્તો કરી લેતો. તો ફરી પાછો નાસ્તો કરવા આવી ગયા છે. સમોસા બમોસા એવું ઓર્ડર આપી દીધું છે, હવે આવે એટલે ખાઈએ મસ્ત મજાનો નાસ્તો. તો ગાઈઝ અમે પહોંચી ગયા છે અત્યારે લાટકરમાં અને રાતના 12 વાગે અમારે સુરત પહોંચશું અમે યાર. હા જુઓ યાર, બહુ ગરમી થાય અહીંયા, કે બહુ ગરમી થાય છે યાર. મરદ મુછાળો લાખો ફાઇનલી આપણી સીટ પર આવી ગયા છે અને હવે જો નાસ્તો કરીએ થોડો, ચેવડો બેવડો ખાઈ લઈએ મસ્ત મજાનો. સાંજ થઈ ગઈ છે, વાગી ગયા છે 6:12 થઈ ગઈ છે, થોડો નાસ્તો કરી લઈએ. 8:30 થઈ ગઈ છે અને હજી અમે પહોંચ્યા છીએ અમદાવાદમાં અને સુરત પહોંચતા પહોંચતા 12 વાગી જશે યાર. હાલત ટાઈટ થઈ જવાની છે કે.
આ લોકો જો સુમિત તા ઉપર બઘા મારતા હે, લવરિયા નહીં દેખાતો. ગાઈઝ, અમે પહોંચી ગયા છે સુરત અને આવી ગયા છે બસ સ્ટેન્ડ પર અને બસ લઈ લઈએ અહીંયાથી અને બસમાં જતા રહેશું આપણે સીધા બારડોલી. બેસી જઈએ અંદર પહેલા તો. ગાઈઝ, આવી ગયા છો અત્યારે અમે બસમાં અને નીકળી જઈએ અહીંયાથી હવે બારડોલી. ગાઈઝ, વાગી ગયા છે અત્યારે રાતના 2 અને અમે ફાઇનલી પહોંચી ગયા છે બારડોલી. હવે અહીંયાથી બાઇક લઈને આપણે સીધા પહોંચી જશું ઘરે. કે સો ફાઇનલી ગાઈઝ, આપણી ટ્રીપ અહીંયા પૂરી થઈ યાર.
હા, ફાઇનલી જર્ની પૂરી થઈ અહીંયા.
કે
7 દિવસનો સફર પૂરો.
ક્યા હી કર સકતે હૈ યાર, એક ના એક દિન ઘર તો લૌટના હી થા. ઘરે જવાનું મન નહીં હતું પણ યાર આવું તો પડે જ ને યાર, શું કરીએ હવે. તો આજ માટે આટલું જ છે. મળીએ તમને નવા દિવસ નવા વ્લોગમાં. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, તમારા મિત્રો સાથે શેર કરવાનું જરાય ના ભૂલતા. અને હા, વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ તમને કાલે નવા દિવસ નવા વ્લોગ સાથે. ચાલ નવા વ્લોગમાં મળીએ હવે નવી ટ્રીપ પર.
હા, નવી ટ્રીપ ગોવા. Thank you.
ચાલો ચાલ નવી ટ્રીપમાં.
આવજો.
પણ હજુ તો ઘરે સુધી તો સાથે જ છું, પણ વ્લોગને અહીંયા જ એન્ડ કરી દઈએ. Bye bye.